સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી કરીએ તો ભાજપના દિગ્ગજ નેતા અને સહકારી અગ્રણી દિલીપ સંઘાણીએ ફરી એક વખત ચર્ચાઓને વેગ આપ્યો છે. દિલીપ સંઘાણીએ નામ લીધા વગર જ એક સૂચક ટ્વીટ કર્યું છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરી અને લખ્યું કે દીકરીના નિહાપા લાગ્યા. દિલીપ સંઘાણીએ કોના વિશે ટિપ્પણી કરી છે તેને લઈને હજુ ચર્ચાનો વિષય છે. દિલીપ સંઘાણીએ અમરેલીની મુલાકાત લીધા બાદ આ સૂચક ટ્વીટ કર્યું છે. આ સૂચક ટ્વીટ મુદ્દે હવે વીટીવી ન્યૂઝ સાથે વાતચીત પણ તેમણે કરી હતી. અમરેલીની પરિસ્થિતિ જોયા પછી મેં મારી ભાવના રજૂ કરી છે તેમ પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. ફરી એક વખત ભાજપના દિગ્ગજ નેતા અને દિગ્ગજ સહકારી અગ્રણી દિલીપ સંઘાણી કે જેમણે ચર્ચાઓને વેગ આપ્યો છે. દિલીપ સંઘાણીનું એક સૂચક ટ્વીટ છે જે અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યું છે, પરંતુ એ ટ્વીટમાં તેમણે નામ લીધા વગર જ નિશાન તાક્યું છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરી અને લખ્યું છે કે દીકરીના નિહાપા લાગ્યા છે. દિલીપ સંઘાણીએ જો કે કોના વિશે વાત કરી છે, કોના વિશે આ ટિપ્પણી કરી છે, કોને કટાક્ષ કર્યો છે તેને લઈને હજુ પણ ચર્ચાએ જોર પકડ્યું છે. દિલીપ સંઘાણીએ અમરેલીની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ તેમનું આ એક સૂચક ટ્વીટ એ ખૂબ વાયરલ થઈ રહ્યું છે. જોકે આ ટ્વીટ મુદ્દે તેમણે એ પણ જણાવ્યું છે કે અમરેલીની જે પણ પરિસ્થિતિ છે તેને જોયા બાદ મેં મારી ભાવના રજૂ પણ કરી હતી. જોકે થોડા સમય પહેલા પાયલ ગોટીનો મુદ્દો એ સતત ચર્ચામાં હતો, પાટીદાર દીકરીનો એ મુદ્દો સતત ચર્ચામાં હતો અને તેને લઈને જ આ એક સૂચક ટ્વીટ છે, પરંતુ કોના પર નિશાન સાધ્યું છે તેને લઈને સવાલ. તો ભાજપના દિગ્ગજ નેતા અને સહકારી અગ્રણી દિલીપ સંઘાણી કે જે ફરી એક વખત ચર્ચામાં આવ્યા, ફરી એક વખત ચર્ચાને વેગ આપ્યો. દિલીપ સંઘાણીએ નામ લીધા વગર જ એક સૂચક ટ્વીટ પણ કર્યું છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરી અને લખ્યું છે કે દીકરીના નિહાપા લાગ્યા. દિલીપ સંઘાણીએ કોના વિશે આ ટિપ્પણી કરી છે તેને લઈને પણ હજુ ચર્ચાનો વિષય છે. દિલીપ સંઘાણીએ અમરેલીની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ તેમણે આ સૂચક ટ્વીટ કર્યું છે. જોકે આ નિશાન કોની તરફ છે તેને લઈને અનેક સવાલો છે. ફરી એકવાર સૌરાષ્ટ્ર સહિત ગુજરાતનું રાજકારણ પણ ગરમાયું છે, કારણ કે ભાજપના દિગ્ગજ નેતા, દિગ્ગજ સહકારી અગ્રણીનું આ ટ્વીટ છે. સૂચક ટ્વીટ મુદ્દે દિલીપ સંઘાણીએ વીટીવી ન્યૂઝ સાથે ટેલિફોનિક વાતચીત કરી અને તેમણે એ પણ કહ્યું કે અમરેલીની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ જોયા પછી મેં મારી ભાવના રજૂ કરી છે, પરંતુ કઈ દીકરીના કોને નિહાપા લાગ્યા તે સૌથી મોટો સવાલ, દીકરીનો નિશાસો કોને લાગ્યો છે તે સૌથી મોટો સવાલ. ફરી એક વખત આ સૂચક ટ્વીટે ચર્ચા જગાવી છે. દિલીપ સંઘાણીનું આ એક સૂચક ટ્વીટ છે જેને લઈને અત્યારે ઘણી બધી ચર્ચાઓ પણ થઈ રહી છે. તેમણે એક્સ પ્લેટફોર્મ પર ટ્વીટ કરીને લખ્યું છે કે દીકરીના નિહાપા લાગ્યા છે.
દિલીપ સંઘાણીએ કોના વિશે ટિપ્પણી કરી તે ચર્ચાનો વિષય, પરંતુ ફરી એક વખત સૌરાષ્ટ્રનું રાજકારણ ગરમાયું છે. દિલીપ સંઘાણીએ અમરેલીની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ તેમણે આ ટ્વીટ કર્યું છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કર્યું છે. આ સૂચક ટ્વીટ તેમનું ખૂબ વાયરલ થઈ રહ્યું છે અને તેમણે એ પણ જણાવ્યું કે અમરેલીની તેમણે મુલાકાત લીધી હતી અને અમરેલીની પરિસ્થિતિ જોયા બાદ તેમણે પોતાની ભાવના રજૂ કરી છે. તો ભાજપના દિગ્ગજ નેતા અને સહકારી અગ્રણી દિલીપ સંઘાણીનું આ એક સૂચક ટ્વીટ ફરી એક વખત ચર્ચાઓને વેગ આપ્યો છે. દિલીપ સંઘાણીનું આ ટ્વીટ કે જે અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે, નામ લીધા વગર તેમણે આ ટ્વીટ કર્યું છે. તો દિલીપ સંઘાણીની પોસ્ટને લઈને હવે કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાતે પાયલ ગોટી સાથે જોડી છે. પાયલ ગોટી પર થયેલા અત્યાચારનો કુદરત સબક શીખવી રહી હોવાનું તેમણે કહ્યું. દિલીપ સંઘાણીનું ટ્વીટ ભાજપને અનુલક્ષીને હોઈ શકે છે તેમ જણાવ્યું. પાયલ ગોટી પર થઈ રહેલા અત્યાચારને જવાબદારો માત્ર જોઈ રહ્યા હતા. પાયલબેન પર અત્યાચારની ઘટનાનો કુદરત સબક શીખવાડી રહી છે. ખેડૂતોને ન્યાય નહીં મળે તો ખેતીવાડીના અધિકારીઓને પણ કુદરત સબક શીખવશે તેવું પ્રતાપ દુધાતનું કહેવું છે.
દિલીપભાઈનું ટ્વીટ ભારતીય જનતા પાર્ટીના અનુસંધાનને હોઈ શકે. ગઈકાલે બુદ્ધિ ભ્રષ્ટ થઈ અને એક નિર્દોષ યુવાનને મારી નાખવા સુધીની ધમકીઓ તાલુકા ભાજપના પ્રમુખ મારફત અપાતી હોય અને ભૂતકાળમાં એક પાયલ દીકરીને જેલમાં નાખી હતી, ત્યારે પણ જ્યારે પાયલ ઉપર અત્યાચાર થતો તો પોલીસ સ્ટેશનમાં મારપીટ થતી હતી, ત્યારે આ નરાધમો ત્યાં પોલીસ સ્ટેશનમાં હયાત એ સ્થિતિની અંદર જોઈ રહ્યા હતા. એટલે જે ટ્વીટ છે એ પાયલબેનને લાગુ પડતો પ્રશ્ન છે. આજની તારીખમાં પાયલબેનને ન્યાય અપાવવા માટે હાઈકોર્ટને બધી જ મેટ્રો ચાલુ છે અને કુદરત છે. મેં પ્રથમ દિવસે જ વાત કરી હતી કે કંઈ પણ કરીએ આખા દિવસમાં એકવાર કુદરતનો ડર રાખવો જોઈએ. કોઈ પણ સત્તા આવે, સંપત્તિ આવે, ગમે તેટલો પાવર આવે, કુદરતનો ડર ના રાખીએ તો આપણે ભગવાનમાં માનીએ નકામું છે. માટે પાયલબેનના લોકો જેટલા લોકો અત્યાચાર કર્યો અને સબક કુદરતે શીખવાડવાનું ચાલુ કર્યું છે. ખેડૂતોને ન્યાય નહીં મળે, ખેડૂતોને એનો હક નહીં મળે તો ખેતીની સાથે જોડાયેલા જે પણ અધિકારીઓ હશે કે મિનિસ્ટરો હશે કે જે પણ સરકારને લાગુ પડતા લોકો હશે, મારા શબ્દો તમારા લખવાયેલા લખી લેજો. ભૂતકાળના ઇતિહાસમાં ખેડૂત સાથે કરેલા અન્યાયમાં કુદરતે એને પનિશમેન્ટ આપી છે. કુદરતનો ડર રાખી અને ખેડૂતને ન્યાય કરે એવી વિનંતી કરું.
લુણાવાડા નગરપાલિકામાં થયેલા ભ્રષ્ટાચારની તપાસ તેજ થઈ છે. વડોદરા ગાંધીનગરની વિજિલન્સની પંદરથી વધુ ટીમ હવે તપાસમાં જોતરાઈ. વિજિલન્સ ટીમે નગરપાલિકાના ચીફ ઓફિસર નરેશ મુનિયાની પૂછપરછ કરી છે. લુણાવાડા નગરપાલિકામાં અગિયાર સભ્યોએ પ્રમુખ સામે ભ્રષ્ટાચારના આરોપ કર્યા હતા. ડોક્ટર કીર્તિ પટેલ ભ્રષ્ટાચાર આચર્યો હોવાનો આરોપ લાગ્યો છે. એલઈડીમાં પંદર લાખ, ટાઈમર સ્વિચમાં બત્રીસ લાખ બારોબાર ચૂકવ્યા હોવાના ગંભીર આક્ષેપો થયા છે. સ્વિમિંગ પુલના પિસ્તાળીસ લાખ કોઈની જાણ બહાર ચૂકવ્યાનો પણ ગંભીર આક્ષેપ કર્યો છે. પ્રમુખે પોતાની એજન્સીને જ કામ સોંપ્યું હોવાનો ભાજપના અગિયાર સભ્યોએ ગંભીર આક્ષેપ કર્યો છે. હવે તેને લઈને જ તપાસનો ધમધમાટ શરૂ થયો છે. અને આજ મુદ્દે સંવાદદાતા વિશાલ ફોન લાઈન પર છે. વિશાલ, લુણાવાડા નગરપાલિકામાં હવે જે ભ્રષ્ટાચાર થયો છે તેને લઈને તપાસનો ધમધમાટ પણ તેજ થયો છે. અત્યારે કઈ દિશામાં તપાસ?
જી વૈભવી, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો વીટીવીના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. લુણાવાડા નગરપાલિકામાં પેલા ભ્રષ્ટાચારને લઈને અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, જેના પગલે હાલ જે રીતે ગાંધીનગર સહિત વડોદરાની જે વિજિલન્સ ટીમ છે તેઓએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. થોડા દિવસ અગાઉ ભાજપ શાસિત લુણાવાડા નગરપાલિકામાં અગિયાર જેટલા ભાજપના સભ્યોએ પ્રમુખ સામે બળવો પોકાર્યો હતો અને ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા હતા. તેના પગલે હાલ જે ગાંધીનગરથી આવેલા પંદર જેટલી જેટલી સભ્યો છે વિજિલન્સની, તેઓએ તપાસ હાથ ધરી છે. હાલ બંધ બારણે તપાસ કરવામાં આવી રહી છે. જે ડોક્યુમેન્ટ છે ચકાસણી કરવામાં આવી છે. તેની સાથે સાથે જ જે રીતે ચીફ ઓફિસરની પણ પૂછપરછ કરવામાં આવી છે. જે રીતે આક્ષેપ કરવામાં આવ્યા હતા અને જે અગિયાર જેટલા સભ્યોએ જે રીતે બળવો કર્યો હતો અને પ્રમુખ સામે મોરચો માંડ્યો હતો, તેના જ પગલે આ જે છે તે તપાસ કરવામાં આવી રહી છે. હાલ તો જે રીતે એલઈડી છે, ટાઈમર સ્વિચ છે, સ્વિમિંગ પુલ છે, આવા તમામ જે છે તેને લઈને જે અગિયાર જેટલા સભ્યોએ આક્ષેપ કરવામાં આવ્યા હતા, ત્યારબાદ અત્યારે જે રીતે તપાસ હાથ ધરવામાં આવી છે અને ટીમો જે રીતે લુણાવાડાના નગરપાલિકામાં ધામા નાખી અને અત્યારે તપાસ કરી રહી છે. જી.
બિલકુલ, આભાર વિશાલ તમામ જાણકારી માટે. સાવરકુંડલામાં કમોસમી વરસાદની મગફળીના ભાવ પર અસર જોવા મળી છે. મગફળીનો પ્રતિમણ પાંચસો રૂપિયા ભાવ મળતા ખેડૂતોમાં રોષ વ્યાપ્યો છે. રૂપિયાની જરૂર હોવાથી ઓછા રૂપિયામાં પણ મગફળી વેચવા માટે ખેડૂતો મજબૂર બન્યા છે. ખુલ્લા માર્કેટમાં પણ ટેકાના ભાવ જેટલી કિંમત આપવાની ખેડૂતોની માંગ છે. મગફળી પાછળ કરેલો ખર્ચ પણ વસૂલ ન થતો હોવાનો ખેડૂતોનો દાવો છે.
જે મગફળી પલ્લી એના આજે પાંચસો થી સાડી પાંચસો રૂપિયા ભાવ આવે છે. એમાં જે મજૂરી ખર્ચ કર્યો એટલા જ પૈસા થાય છે, બાકીનો ખેતી ખર્ચ જે ટોટલ કર્યો એ બધોય લોસ જાય છે. હવે આવતા સમયમાં જે મગફળીની અંદર ઘાસચારો હતો એ પણ ખરાબ થઈ જવાથી પશુપાલન માટે પણ મોટી મુસીબત છે. જેથી કરીને અમારે ક્યાં જવું એનું કંઈ અમને અત્યારે ખ્યાલ રહેતો નથી અને શું કરવું એ કંઈ સમજાતું નથી.
મગફળી જે આ કમોસમી વરસાદ છે એમાં અત્યારે સો એ સો ટકા પલ્લી ગઈ. જે પલ્લી ગયેલી મગફળી લઈને હું અત્યારે આવ્યો છું, તો કાલે હું લાવ્યો હતો એના સાડી ચારસો પોણી પાંચસો જેવો ભાવ આવ્યો હતો. હવે આજે એ પાછો લાવ્યો જ છું. હવે આજ જે બજાર આવે તે, પણ આ ભાવ ખેડૂતને પોસાય નહીં. પોસાવામાં એમ કે તમે જે થ્રેસરે કઢાવો, મજૂરીથી કામ કરાવો, તો એની અંદર હમ તો વીઘે હજાર રૂપિયા તો ઈ ખર્ચો લાગે છે. અને બીજો જે બિયારણ, ખાતર, મહેનત, જીવજંતુની દવાઓ જે બધી તમે છાંટી હોય એ લોસ બધો જો ગણવા જઈ તો એક વીઘે મગફળીમાં ખેડૂતને વીસ વીસ થી પચીસ હજાર રૂપિયા જેટલો ખર્ચો લાગે. હવે ટેકાનો ભાવ સરકારે એ રીતનો મૂકેલો છે કે ઈ લેવલે જો જાય તો એની કરતા સિત્તેર ટકા ભાવ બજાર ઓછી કહેવાય, ડાઉન ગણાય, બરાબર?
ડાઉન ગણાય.
તો આ રીતે તો ખેડૂત પાયમાલ જ થઈ જાય.
પાટણ જિલ્લામાં મોટા પ્રમાણમાં ખેડૂતોએ કપાસના પાકનું વાવેતર કર્યું હતું. પાક તૈયાર થઈ ગયા પછી હવામાનમાં પલટો આવતા કપાસની ક્વોલિટી નબળી પડી ગઈ છે, જેના કારણે ખેડૂતોને માર્કેટિંગ યાર્ડમાં પૂરતો ભાવ નથી મળી રહ્યો. વીઘા દીઠ ખેડૂતોએ બિયારણ, ખાતર સહિત પંદરથી વીસ હજારનો ખર્ચ કર્યો છે, જેની સામે ખેડૂતોને માર્કેટિંગ યાર્ડમાં પ્રતિમણ માત્ર એક હજાર ત્રણસો પચાસથી ચૌદસો રૂપિયા જેટલો ભાવ મળી રહ્યો છે, જે ખેડૂતોને પોસાય તેમ નથી. એક તરફ કુદરત રૂઠી છે, બીજી બાજુ ભાવ નથી મળી રહ્યો, તેથી ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે. સતત વરસી રહેલા વરસાદને કારણે ખેતરની જમીન પણ ભીની થઈ ગઈ છે, જેથી રવિ પાકનું વાવેતર કરવામાં પણ વિલંબ થઈ રહ્યો છે, જેને લઈને ધરતીનો તાત પરેશાન થઈ ઉઠ્યો છે. ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી છે.
કેટલી મહેનત કરી હતી, શું ભાવ મળે?
મહેનત તો બહુ અંગતોડ કરેલી, ખાતર, મહેનત, બિયારણ, પણ બહુ ઓછા ભાવ મળે છે, એટલા માટે પોહાતું નહીં. વરસાદનું બહુ નુકસાન છે, તાર પૂરો બધું ઘાસચારો ફેલત્યો છે. વીઘા દીઠ પંદર હજાર સત્તર હજાર ખર્ચો થયો છે, કોઈ ભાવ મળ્યા નહીં. તેરસો ચૌદસો રૂપિયા ભાવ મળે છે.
કપાસમાં બગાડ વારંવાર માવઠા થવાના કારણે કપાસનો ઉતારો બિલકુલ છે નહીં, કપાસના ભાવ પૂરતા મળતા નથી. કપાસનો ખર્ચો જે કરીએ છીએ અમે, ખર્ચાની સામે સમજી લો કે પચીસ હજાર રૂપિયાનો વીઘાની અંદર ખર્ચો આવે તો એનું ઉત્પાદન અત્યારે અમને ચૌદથી પંદર હજાર રૂપિયા મળી રહ્યું છે, તો મજૂરી બી પોસાય તેમ નથી. સરકારશ્રીને એવી મારી વિનંતી છે કે અમને તાત્કાલિકના ધોરણે કોઈ પણ પ્રકારની સહાય મળી રહે.
અને અમારું જે અત્યારે હાલ પાક નિષ્ફળ ગયો છે એની વળતર મળે એવી અમારી સરકારશ્રી પાસે માંગ છે. કપાસના ભાવ પૂરતા મળે એવી પણ અમારી માંગ છે.
ખેડૂતો દ્વારા મગફળી, એરંડા, કપાસ આ બધી જણસ ખૂબ મોટા પ્રમાણમાં લઈ અને આજે ખેડૂતો વરસાદી માહોલ હોવા છતાં પણ અહીં એમના વેચાણ અર્થે આવેલા છે અને એ પ્રકારની અહીં વરસાદી માહોલમાં પણ એમને સુરક્ષિત એમના જણસનું અહીં વેચાણ થાય, એની હરાજી થાય અને એમને સારો ભાવ મળી રહે એ પ્રકારની વ્યવસ્થા એપીએમસી પરિવાર દ્વારા કરવામાં આવી છે.
ફરી એક વખત પાટણ માર્કેટ યાર્ડમાં જે જગતનો તાત કહેવાય છે એને સફેદ સોનાનો ભાવ ન મળતા તાતને રોવાનો વારો આવે છે. દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રીતે પ્રથમ વરસાદ પડ્યો અને વરસાદ ખેડૂતોને બે હાલ બાદ મહા મુસીબતે ખેડૂતોએ પોતાનો પાક તૈયાર કરીને માર્કેટ યાર્ડમાં જ્યારે વેચાણ અર્થે આવે છે, પરંતુ માર્કેટ યાર્ડની અંદર અત્યારે જે કાચા સોનાનો ભાવ ખેડૂતોને મળી રહ્યા છે તે ખેડૂતોને પોસાય તેમ નથી, કારણ કે માત્ર તેરસો થી ચૌદસો રૂપિયા આસપાસ ખેડૂતોને કપાસના પ્રતિ વીસ કિલોએ ભાવ મળી રહ્યા છે. અને બીજી બાજુ જે રીતે અત્યારે કમોસમી માવઠા વરસી રહ્યા છે અને આ માવઠાના જ કારણે જે કપાસનો પાક છે જે ખેડૂતોએ મહા મુસીબતે બચાવ્યો હતો તો તે પણ પલળી ગયો, એટલે તેની ક્વોલિટીના કારણે જે ક્વોલિટી બગડી છે તેના કારણે ખેડૂતોને ભાવ નથી મળી રહ્યા છે. જોઈ શકાય છે દ્રશ્યોની અંદર કે મોટી માત્રામાં સમગ્ર માર્કેટ યાર્ડની અંદર જાણે કે અત્યારે સફેદ ચાદર વર્તાઈ હોય એ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, પરંતુ ખેડૂતોને યોગ્ય ભાવ ન મળવાના કારણે ખેડૂત અત્યારે ચિંતાતુર જોવા મળી રહ્યો છે. પ્રતિ વીસ કિલોએ ખેડૂતોને બે હજારથી પચીસો રૂપિયા સુધીનો ભાવ મળે તો જ પોસાય છે, કારણ કે જે રીતે વીઘા દીઠ વીસ થી પચીસ પચીસ હજારના ખેડૂતોએ ખર્ચા કર્યા હોય છે, પરંતુ તેની સામે ખેડૂતોને માત્ર વીસ કિલોએ તેરસો થી ચૌદસો રૂપિયા ભાવ મળી રહ્યો છે. એટલે કહી શકાય કે જે રીતે પાટણનો ખેડૂત છે તે અત્યારે ચિંતાતુર જોવા મળી રહ્યો છે, કારણ કે સફેદ સોનું જેને કહેવાય છે તેનો ભાવ ખેડૂતોને નથી મળતો, તેને લઈને જગતનો તાત અત્યારે ચિંતાતુર જોવા મળી રહ્યો છે. Bharat Prajapati, V T V news, Patan.
પાક નુકસાનીનો માર સહન કરતા ખેડૂતો માટે એક મોટા સમાચાર છે. માવઠાથી નુકસાનની સહાય અંગે ગાંધીનગરમાં બેઠકનું આયોજન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠકની શરૂઆત થઈ ચૂકી છે. નાયબ મુખ્યમંત્રી, કૃષિમંત્રી અને કૃષિ વિભાગના અધિકારીઓ પણ આ બેઠકમાં હાજર છે. થોડા સમયમાં જ હવે રાહત પેકેજ પણ જાહેર થાય તેવી પણ શક્યતાઓ. પાક નુકસાનીનો માર એક તરફ ખેડૂતોએ સહન કર્યો છે, તેને લઈને સતત સર્વેની કામગીરી પણ ચાલી રહી છે. મુખ્યમંત્રીએ પણ અલગ અલગ વિસ્તારોની મુલાકાત લીધી હતી. હવે ખેડૂતો માટે એક મોટા સમાચાર છે. માવઠાથી નુકસાનીની સહાય અંગે ગાંધીનગરમાં બેઠકની શરૂઆત થઈ ચૂકી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ બેઠકની શરૂઆત થઈ.
અને આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર છે. મેહુલ, એક તરફ પાક નુકસાનીનો માર ખેડૂતોને પડ્યો છે, બીજી તરફ હવે તે અંગે બેઠકની પણ શરૂઆત થઈ છે, અત્યારે શું જાણકારી?
બિલકુલ, વાત કરવામાં આવે તો કમોસમી વરસાદના લીધે જે નુકસાન થયું છે અને ગઈકાલે મુખ્યમંત્રી જાત મુલાકાત પણ સૌરાષ્ટ્રની કરી હતી, ત્યારે કૃષિ મંત્રી જીતુ વાઘાણી જે છે તે દક્ષિણ ગુજરાતના પ્રવાસે ગયા હતા. ત્યારે આજે સમીક્ષા કરવા માટે મુખ્યમંત્રી નિવાસસ્થાને આ બેઠક જે છે તે વૈભવી મળી છે. કમોસમી વરસાદમાં નુકસાનીના સહાય કેટલું ચૂકવી શકાય છે અને કેટલા સુધીનો સર્વે અત્યાર સુધીનો થયો છે અને કેટલું નુકસાન થયું છે તેની વિગતોના સંદર્ભમાં આ બેઠક કરવામાં આવી રહી છે. પ્રાથમિક સહાય જે છે તે રાજ્ય સરકારે મેળવી લીધો છે અને હવે ખેડૂતોને સહાય કઈ રીતે ચૂકવી શકાય છે, કેટલી સહાય નક્કી કરવામાં આવે છે. કિસાન સંઘે જે માંગણી કરી છે તે પ્રતિ વીઘાની લગભગ પંદર થી અઠ્યાવીસ હજાર જે છે તે સહાય વળતર ચૂકવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. સંગઠનો તરફથી અલગ અલગ માંગણી થઈ છે. ત્યારે આ કઈ રીતે રાજ્ય સરકાર કેટલું વળતર ક્યારે ચૂકવશે, કઈ રીતે પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, એ તમામ બાબતોને લઈને સમીક્ષા હાથ ધરવામાં આવી છે. મુખ્યમંત્રી નિવાસ સ્થાને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, કૃષિમંત્રી જીતુ વાઘાણી સહિતના અધિકારીઓ જે છે તે ઉપસ્થિત છે.
જી મેહુલ,
જી.
બિલકુલ આભાર મેહુલ તમામ જાણકારી માટે. Welcome back. વિરામ બાદ નજર અને સમાચારો પર કરીએ તો સસ્તા અનાજના દુકાનધારકોની હડતાળ મુદ્દે પ્રહલાદ મોદીનો મોટો દાવો. સરકારે આંદોલનને કચડવાનો પ્રયાસ કર્યો તેમ જણાવ્યું. વધુમાં કહ્યું કે દુકાનદારો પર દબાણ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સરકારે બીજી એજન્સીને કામે લગાવી અને ચલણ જનરેટ કરવાનું દબાણ કર્યું છે. જિલ્લા રજિસ્ટ્રારના સ્ટાફે દબાણ વધારવાનું કામ કર્યું. દુકાનધારકોને ચલણ ન ભરવાની અપીલ પણ કરવામાં આવી છે.
ગુજરાત સરકારે આ આંદોલનને કચડી નાખવા દુકાનદારોમાં પેદા થયેલા અમીચંદોનો પણ ઉપયોગ કર્યો છે. છેલ્લે ગઈકાલે જાણવા મળ્યા મુજબ દુકાનોમાં પરમિટ જનરલ ન થવાને કારણે પુરવઠા વિભાગના અધિકારીઓ અને ગ્રાહકો વચ્ચે સરકારે સરકારની બીજી એજન્સીઓને કામે લગાડી દુકાનદારોને ફરજિયાત ચલણ જનરેટ કરવા દબાણો શરૂ કર્યા.
વડોદરાના સુરવાડા ગામે ડીઝલ ચોરી કરતા શખ્સો પકડાયા છે. બંધ પડેલા ટેન્કરમાંથી સિત્તેર લીટર ડીઝલની ચોરી કરી છે. પોલીસે તપાસ કરતા નંબર વગરની કારમાં કેરબા લઈ જતા શખ્સો જોવા મળ્યા. પોલીસે ચાર શખ્સોની ધરપકડ કરી અને કાર્યવાહી પણ આગળ વધારી છે. કાર, મોબાઈલ, ડીઝલ ભરેલા કેરબા સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો છે. તો વડોદરાના સુરવાડા ગામે ડીઝલ ચોરી કરતા શખ્સોને પકડી પાડવામાં આવ્યા. બંધ પડેલા ટેન્કરમાંથી સિત્તેર લીટર ડીઝલની ચોરી કરી હતી. મોરબી જિલ્લામાં દાદા ભગવાન જન્મ જયંતિના ભાગરૂપે સાપ્તાહિક મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સામેલ થઈને આરતી કરી હતી. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી સાથે તેમનો પરિવાર, મંત્રી કાંતિલાલ અમૃતિયા, સાંસદ, ધારાસભ્ય સહિતના પદાધિકારીઓ પણ સામેલ થયા હતા. મુખ્યમંત્રીની હાજરીને પગલે વહીવટીતંત્ર દ્વારા સુરક્ષાની વ્યાપક સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી હતી. દાદા ભગવાનની એકસો અઢારમી જન્મ જયંતિ નિમિત્તે રવાપર ઘુનડા રોડ પર બત્રીસ લાખ ચોરસ ફૂટની વિશાળ જગ્યામાં આ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આગામી નવ નવેમ્બર સુધી ચાલનારા આ કાર્યક્રમના પ્રથમ દિવસે દીપકભાઈનું પ્રવચન યોજાયું હતું.
બીજો દીવો સમભાવેની અંગારા
અમદાવાદ જિલ્લા અને શહેરમાં એસઆઈઆરની કામગીરી શરૂ થઈ છે. બીએલઓ મેપિંગ એપની મદદથી કામગીરી કરવામાં આવી રહી છે. કામગીરી દરમિયાન બે હજાર બે અને બે હજાર પચીસની મતદાર યાદીની સરખામણી કરવામાં આવશે. મતદાર યાદીમાં બદલાવ કરવા ઈચ્છુક લોકોને બે દિવસ પછી ફોર્મ વિતરણ કરાશે. બોગસ મતદાન અને બોગસ વોટરથી મુક્ત થશે હવે મતદાન પ્રક્રિયા.
એસઆઈઆર એટલે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન. બે હજાર બેની મતદાર યાદી સાથે અમારે બે હજાર પચીસની મતદાર યાદીને મેચ કરવાની છે. એટલે જે મતદારો બે હજાર બેની મતદાર યાદીમાં હતા એમને બે હજાર પચીસની મતદાર યાદીમાં અમારે શોધી અને એમનું મેપિંગ કરવાનું છે. અને પછી એ સિવાયના જે મતદારો છે એમને અમે દિવાળી પહેલાં જ A B C D E F કેટેગરીમાં પહેલાંથી ડિવાઈડ કરેલા હતા. અમારી બીએલઓ એપ આવે છે, એમાં બે હજાર બે બે હજાર પચીસની મતદાર યાદી ઓલરેડી આપેલી જ છે. એમાંથી અમારે મેપિંગ કરવાનું છે બે હજાર બેના મતદારોનું.
એસઆઈઆરની કામગીરી શરૂ થતા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ સાથે સંકળાયેલા કર્મચારીઓની બદલી ન કરવાના આદેશ અપાયા છે. ખાલી પડેલી જગ્યાઓને તાત્કાલિક ધોરણે ભરવા નિર્દેશ કરાયો છે. જિલ્લા ચૂંટણી અધિકારી, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારીની હાલમાં બદલી નહીં થાય. કામગીરી શરૂ છે ત્યાં સુધી મતદાર નોંધણી અધિકારીની પણ બદલી હવે નહીં થઈ શકે.